મોક્ષદા એકાદશી વ્રત કથા અને આનંદ મોક્ષદા એકાદશી મોક્ષદા એકાદશીનું વ્રત માગશર માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવે છે. આ એકાદશીનું નામ જ મોક્ષદા છે, જેનો અર્થ છે મોક્ષ, મુક્તિ આપનારી. મોક્ષદા એકાદશીનો વિશેષ મહિમા: મોક્ષ અને પાપનાશ. આ વ્રત કરવાથી અને તેની કથા સાંભળવાથી જાણતા અજાણતા થયેલા તમામ પાપોનો નાશ થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃઓની મુક્તિ. આ એકાદશીનું બીજું સૌથી મોટું મહત્વ એ છે કે આ વ્રતનું પુણ્ય પોતાના પિતૃઓને સમર્પિત કરવાથી તેમને નકર નરકમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગીતા જયંતિ. આ જ દિવસે ભગવાન શ્રીકૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો, જેથી આ દિવસે જ ગીતા જયંતિ તરીકે આ પણ ઉજવવામાં આવે છે. પણ આ એકાદશીનું વ્રત વાજપેયી યજ્ઞના ફળ જેટલું પુણ્ય આપે છે અને મનુષ્યોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મોક્ષદા એકાદશી વ્રત કથા. આ કથા ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછેલા પ્રશ્ન અને તેના ઉત્તરમાં શ્રીકૃષ્ણ કરેલા વર્ણન પર આધારિત છે. પૌરાણિક કથા. પ્રાચીન સમયમાં ચંપકનગર નામનું એક સુંદર નગર હતું. ત્યાં વૈખાનસ નામના એક ધર્માત્મા અને વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક રાજાનું શાસન હતું. રાજા પોતાની પ્રજાનું પોતાના સંતાનની જેમ પાલન કરતા હતા. રાજાનું સપનું. એક રાત્રે રાજા વૈખાનસે એક ભયંકર સપનું જોયું. સપનામાં તેમણે જોયું કે તેમના સ્વાર્થ સ્વર્ગસ્થ પિતા નરકમાં છે અને ભયંકર યાતનાઓ ભોગવી રહ્યા છે. તેમના પિતા રાજાને આ દુઃખમાંથી મુક્ત કરવા માટે વારંવાર પુકારી રહ્યા હતા. બ્રાહ્મણોની સલાહ. આ સપનું જોઈને રાજા ખૂબ ખૂબ જ દુઃખી થયા અને સવારે તરત જ તેમણે રાજ્યના વિદ્વાન બ્રાહ્મણોને બોલાવીને આ દુઃખદ સપનાની વાત કહી. રાજાએ વિનંતી કરી કે હું ક્યાં જાઉં અને શું કરું જેથી મારા પિતાને આ નરકના દુઃખમાંથી મુક્તિ મળે? પર્વત મુનિ પાસે ગમન. બ્રાહ્મણોની સલાહ પર રાજાએ પર્વત મુનિના આશ્રમમાં જવાનું નક્કી કર્યું. રાજા મુનિના ચરણોમાં પડ્યા અને પોતાના સપના વિશે જણાવી જણાવીને પોતાના પિતાની મુક્તિનો ઉપવાસ પૂછ્યો ઉપાય પૂછ્યો.
મુનિનો ઉપદેશ. પર્વત મુનિએ ધ્યાન કરીને જણાવ્યું કે હે રાજન, તમારા પિતાએ પૂર્વ જન્મમાં એક પાપ કર્યું હતું, જેના કારણે તેઓ નરક ભોગવી રહ્યા છે. આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તમે માગસર સુદ એકાદશીનું એટલે કે મોક્ષદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો અને તેના પુણ્યનું ફળ તમારા પિતાને સમર્પિત કરો. વ્રત અને મોક્ષની પ્રાપ્તિ. રાજા વૈખાનસે મુનિની આજ્ઞા અનુસાર તેમની પત્ની અને પ્રજાજનો સાથે આ મોક્ષદા એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું અને વ્રતના પુણ્યને પોતાના પિતાના મોક્ષ માટે સમર્પિત કરી દીધું. પરિણામ, આ વાર્તાના પ્રભાવથી રાજાના પિતા નરકના દુઃખોમાંથી મુક્ત થયા અને આકાશમાં સ્વર્ગ તરફ જતા રાજાને આશીર્વાદ આપીને સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. ત્યારથી આ મોક્ષદા એકાદશીનું મહત્વ વધી ગયું છે, કારણ કે આ વ્રત પોતે તો મોક્ષ આપે છે, પણ પિતૃઓને પણ મુક્તિ આપવા માટે સક્ષમ છે. પૂજા વિધિ ટૂંકમાં. સંકલ્પ: દસમ તિથિની રાતથી જ સાત્વિક આહાર લઈને એકાદશીએ વહેલી સવારે સ્નાન કર્યા પછી વ્રતનો સંકલ્પ કરવો. પૂજન: ભગવાન વિષ્ણુ દામોદર સ્વરૂપ અથવા શ્રીકૃષ્ણ મૂર્તિ કે છબીની સ્થાપના કરવી. અર્પણ: ભગવાનને ધૂપ, દીપ, ફૂલ, પીળા વસ્ત્રો અને ઘાસ ખાસ કરીને તુલસી મંજરી અર્પણ કરવા. પાઠ: આ દિવસે BhagavadGita નો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. જાગરણ: રાત્રે ભજન કીર્તન સાથે જાગરણ કરવું. પારણા: દશમીના દિવસે યોગ્ય મુહૂર્તમાં વ્રત ખોલવું, પારણા કરવું અને બ્રાહ્મણોને ભોજન તથા દાન આપવું. તમારા માટે આગળનું પગલું. આ વીડિયો ગમે છે, વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો. જય શ્રી રામ.